જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજના દિવસે યોગીની એકાદશી છે. યોગીની એકાદશીની શરૂઆત તારીખ 21 જૂન 2025ના સવારે 7:18 થાય છે અને તેની પૂર્ણાહુતિ 22 જૂન સવારે 4:27ના દિવસે થાય છે. ઉદયતિથિ મુજબ આ એકાદશીનું વ્રત આપણે 21 જૂન 2025ના રોજ કરવાનું રહે છે અને તેના પારણા 22 જૂન 2025ના દિવસે બપોરે 1:47થી 4:35 સુધી કરવાના રહે છે. તો વિગતો નોંધી લેવા વિનંતી છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશી દર મહિને બે વાર આવે છે, એક પૂર્ણિમા પછી અને બીજી અમાવસ્યા પછી. પૂર્ણિમા પછી આવતી એકાદશીને કૃષ્ણ પક્ષની એકાદશી અને અમાવસ્યા પછી આવતી એકાદશીને શુક્લ પક્ષની એકાદશી કહેવામાં આવે છે. મિત્રો, આ વર્ષે યોગીની એકાદશીનું વ્રત એ 21 જૂનના રોજ કરવાનું રહે છે. એકાદશીમાં ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખવા અને પૂજા કરવાનો નિયમ હોય છે. કહેવાય છે, જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તેને તમામ પ્રકારના પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષ મળે છે. યોગીની એકાદશીનું વ્રત જે વ્યક્તિ કરે છે તેને હજારો બ્રાહ્મણોને ખવડાવવા સમાન ફળ મળે છે અને પાપોમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, આ હતું એકાદશીનું મહત્ત્વ. આમ તો એકાદશી એ આપણા હિન્દુ ધર્મમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રી હરિવિષ્ણુની પૂજાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગીની એકાદશીનું વ્રત કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ મનુષ્ય આ લોકના સુખ ભોગવે છે અને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. મિત્રો, આ દિવસે વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પણ પુણ્ય ફળ આપણને મળે છે. તો મિત્રો, હવે સાંભળીએ યોગીની એકાદશીની વ્રતકથા. મિત્રો, ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે અને તેનું મહત્ત્વ સમજાવો. ત્યારે ભગવાન કૃષ્ણ જવાબ આપે છે, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની એકાદશી છે. તે વ્રત સમસ્ત પાપ નષ્ટ કરનારું છે અને આ વ્રત કરવાથી આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ મળે છે. આ વ્રતથી પાપ દૂર થાય છે અને હું તમને પુરાણમાં કહેલી કથા સંભળાવું છું. અલકાપુરી નગરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે પરમશિવ ભક્ત હતો. તેમને પૂજા કરવા માટે હેમમાલી નામનો એક માણસ પુષ્પ લાવતો હતો. તેને વિશાલાક્ષી નામની એક સુંદર સ્ત્રી હતી.
એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યો, પરંતુ કામાસક્ત થવાના કારણે પુષ્પોને રાખી પોતાની સ્ત્રી સાથે તે રમણ કરવા લાગ્યો. બપોર સુધી પુષ્પ ન આવતા રાજા કુબેર તેની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે રાજા કુબેર તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ, ત્યારે ક્રોધપૂર્વક તે સેવકોને આજ્ઞા કરી કે લોકો, તમે જોઈ આવો કે હેમમાલી હજી સુધી પુષ્પ લઈને કેમ ન આવ્યો? ત્યારે યક્ષોએ તેને જાણ કરી કે હેમમાલી તો પોતાની સ્ત્રી સાથે રમણ કરે છે. ત્યારે કુબેર ખૂબ ગુસ્સે થઈ ગયા અને યક્ષોની વાત સાંભળી કુબેરે હેમમાલીને બોલાવીને આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થઈ ગયો. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો. તેમના હોઠ ફફડવા લાગ્યા અને તેણે કહ્યું કે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. આથી હું તને શાપ આપું છું. તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેરના શાપ આપવાથી તે જ ક્ષણે હેમમાલી એ સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યો અને કોઢી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેની સાથેથી છૂટી ગઈ. મૃત્યુલોકમાં આવી તેણે મહાદુઃખ ભોગવ્યા, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ના થઈ અને પાછળના જન્મના સુધી તેની સાથે રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતો ભોગવતો પોતાના પૂર્વજન્મના કુકર્મોના સ્મરણ કરતો હિમાલય પર્વત તરફ ચાલ્યો જતો હતો. ચાલતા ચાલતા રસ્તામાં માર્કંડ ઋષિના આશ્રમે પહોંચ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તેથી હેમમાલી એ બ્રહ્માના સમાન ઋષિ પાસે ગયો. હેમમાલી ત્યાં જઈને પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો. તેને જોઈને માર્કંડ ઋષિ બોલ્યા, હે માનવ, તે એવા કયા કર્મો કર્યા છે કે જેનાથી તું કોઢી થયો છે અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલીએ કહ્યું, હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું. બપોર સુધી પુષ્પો લઈને હું ન પહોંચ્યો. તેથી રાજા કુબેરે મને શાપ આપ્યો કે તું કોઢી થા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો છું અને આ મહાન દુઃખ ભોગવું છું. આપ મને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી મને આ દુઃખમાંથી મુક્તિ મળે. ત્યારે માર્કંડ ઋષિએ કહ્યું કે તે મારી પાસે સત્યવચન કહ્યા છે, તેથી હું તારો જરૂર ઉદ્ધાર કરીશ. હું તને એક વ્રત બતાવું છું. જો તું જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરીશ તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. આ સાંભળી હેમમાલી ખૂબ પ્રસન્ન થયો. તેણે મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું અને તેના પ્રભાવથી તે ફરી પાછો પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો. મિત્રો, આ વ્રત એ યોગીની એકાદશીનું વ્રત એ આપણને 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળ આપે છે. મિત્રો, આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને સ્વર્ગમાં આપણા સ્થાનની પ્રાપ્તિ થાય છે. જે વ્રત કરવાથી જેટલું પુણ્ય મળે છે તે વ્રતની વ્રતકથા વાંચવાથી અને સાંભળવાથી પણ એટલું પુણ્ય ફળ મળે છે. જેમ આ વ્રત હેમમાલીને ફળ્યું તેમ આપ સૌને ફળજો તેવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના. મિત્રો, તો આ હતી યોગીની એકાદશીની વ્રતકથા. મિત્રો, આ દિવસે વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ કરી ભગવાન વિષ્ણુ લક્ષ્મીનારાયણની મૂર્તિની સ્થાપના કરી વિધિપૂર્વક તેની પૂજા કરવી, તેની આરતી કરવી, ભગવાન વિષ્ણુનું ભાવથી નામ લેવું, સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. આ દિવસે ગરીબ લોકોને, જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ, અન્નનું દાન કરવું જોઈએ, વસ્ત્રનું દાન કરવું જોઈએ અને પૈસાનું પણ દાન કરી શકાય છે. ગાયને ઘાસચારો પણ ખવડાવી શકાય છે. તો મિત્રો, આ રીતે એકાદશી ઉજવવી જોઈએ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા માટે આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને યોગીની એકાદશીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.